તમે થંબનેલ પર પણ જોયું હશે, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સ કરવા માટે, એક અનાઉન્સમેન્ટ કરવા માટે અમે સૌ એકત્ર થયા છીએ કે આમ જોવા જઈએ તો આઈએમપી બેચ આપણે જ્યારથી ચાલુ કરી, પાંચ ડિસેમ્બરે આપણો પહેલો લેક્ચર લીધો અને આજે દસ ડિસેમ્બરે છે. આ પાંચ જ દિવસમાં હવે સમય એવો આવી ગયો છે, એક પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે આઈએમપી બેચને હવે તમે જે થંબનેલ જોઈએ છે કે આઈએમપી Batch Closed. Sorry દીકરાઓ, વચ્ચે ઇલેક્ટ્રિસિટી કટ થઈ ગઈ હતી એટલે આવ જાવ આવ આજના દિવસમાં કરે છે, પણ આઈએમપી Batch Closed એવું તમે બેનર જોયું, ફરી પાછા કન્ટિન્યુ કરીએ. પણ એકચ્યુઅલમાં ભાઈ મારે વાત એ કરવી છે કે આઈએમપી Batch Closed નથી. આઈએમપી બેચમાં જોરદાર નથી કરવાની, ના બેટે ના. આઈએમપી બેચમાં તો હજારો વિદ્યાર્થીઓ જોઈન થયા છે અને ખરા અર્થમાં આઈએમપી બેચ ગુજરાતનો નંબર વન ક્રેશ કોર્સ સાબિત. વિદ્યાર્થીઓ ચિંતા ન કરો, જે વિદ્યાર્થીઓ આઈએમપી બેચમાં જોડાયા છે એને ક્વોલિટી કન્ટેન્ટ મળવાનો અવિરતપણે ચાલુ રહેશે. કમેન્ટમાં જણાવો જે આઈએમપી બેચમાં જોડાયા છે શું ખરેખર મજા આવે છે કે કેમ? મારા કલેજાઓ, કન્ટેન્ટમાં જોરદાર કન્ટેન્ટ હો, મજા આવે એ રીતે રિવિઝન બધા શિક્ષકો પોતાનો દમ લગાવી રહ્યા છે. તમારા આઈએમપી બેચને ખરેખર ઇમ્પોર્ટન્ટ બનાવવા માટે we are trying our best. તો યસ વિદ્યાર્થીઓ, ચિંતા કરો નહીં ભાઈ, જે આઈએમપી બેચના વિદ્યાર્થીઓ છે, ઘણી તમ થયો છે સાહેબ,
ધક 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 થઈ ગયું કે ના ના ના.
એ તો ધક ધક હોરેલા. અને પાછું કોઇન્સિડન્સ કેવો કે જ્યારે મેં એમ કીધું કે આઈએમપી બેચના એડમિશન ક્લોઝ થયા છે ત્યારે જ લાઈટ ગઈ, એટલે ઓલું જે ધક ધક હતું ને એનો લાંબો સ્પાન થોડીક વધી ગયો, એટલે લાંબા સમય સુધી ધક ધક થયું.
ત્યારે લાઈટ ગઈ.
પણ don't worry મારા કલેજાઓ, આઈએમપી Batch Closed નથી.
નથી થાય.
આઈએમપી બેચ ના જે આ સક્સેસ મળી છે, આ જે ગ્રાન્ડ સક્સેસ છે, જબરદસ્ત સક્સેસ છે, એને આજે સેલિબ્રેટ કરવા માટે ટીમે કેકનું કેકની વ્યવસ્થા કરી છે. તો અમે સૌ, અમે તમને અમારા પરિવાર માનીએ છીએ. આપ સૌ થકી અમે ઉજળા છીએ, આપ સૌ થકી અમે ગુજરાતના ખૂણા ખૂણા સુધી પહોંચવામાં સક્ષમ થયા છીએ અને સફળ થયા છીએ. તો આ સેલિબ્રેશન બને, આ આઈએમપી બેચની ઉજવણી એ બને એ તો સ્વાભાવિક છે અને બનાવવી જ પડશે ભાઈ. આ ઉજવણી અમે તમારી સાથે કરવા માંગીએ છીએ. આ કેક અમે ખાલી ખાશું. હું હું હું
સાહિલ સરે શરૂઆતમાં કીધું હતું કે હું કેક નહીં ખાઉં.
ભાઈ જા હવે જા, લાઈટ કટ થઈ ગઈ.
ગુજરાતની number one I M P batch.
Number one I M P batch, number one crash course I M P batch. Yes, તો યસ વિદ્યાર્થી મિત્રો, આ કેક કટિંગ સેરેમની
મોઢું સાફ કરી નાખો.
આ
પેલા ખાવા તો દ્યો.
એને લા પડી હતી.
સુગંધ જ એવી આવે નાની.
તો આમ જો એની જેમ જો ઈ જે જ્યારે કેક આપણે કાપીએ ને ત્યારે આમ રાખવાનું, પછી આમ રાખીને આપણે કેક ખાઈ લેવાનું.
મોઢું
હું હું ભાઈ જો નાઈફ ની રાહ નહીં જોઉં, હું નાઈફ ની રાહ નહીં જો, હાથે ખાઈ લઈશ.
એને પેલા બોલવા દ્યો, પેલા પૂરું કરો.
તમારા સાથે અમારે આ કેક કટિંગ કરવાનું છે. આ સેલિબ્રેશન તો બને ભાઈ તમારી સાથે, રાઈટ?
બરાબર છે.
કારણ કે તમે આજે જે પ્રેમ વરસાવ્યો છે ભાઈ, અત્યાર સુધીના વિદ્યાકુલના ઇતિહાસમાં આ જે નંબર ઓફ સ્ટુડન્ટ્સ નો ફ્લો આવ્યો છે એપ્લિકેશન પર ભાઈ, આ અનબિલીવેબલ, અનબિલીવેબલ ભાઈ.
ખતરનાક.
વિદ્યાર્થીઓ એટલો સપોર્ટ કર્યો છે, એટલા વિદ્યાર્થીઓ જોઈન થયા છે અને પાછા એને વારંવાર રિપીટેશન મોડમાં આપણી એપ્લિકેશન ઉપર જે ડેટા આવે છે સર્વર ઉપર, વિદ્યાર્થીઓ પેનલ ઉપર આપણી પાસે જે ડેટા આવે છે, રિપીટેશન મોડમાં વિદ્યાર્થીઓ જોઈન થાય અને જે એના કન્સેપ્ટ ક્લિયર કરી રહ્યા છે. એટલે અમારો જે ઇન્ટેન્શન છે, અમારો જે મોટો છે કે ક્વોલિટી એજ્યુકેશન ખૂણા ખૂણા સુધી પહોંચાડવું ને એમાં ક્યાંક ને ક્યાંક અમે સમર્થ થયા છીએ, અમે અમે કેપેબલ બન્યા છીએ અને એમાં સફળ થઈ રહ્યા છીએ, એનો આનંદ છે અને આનંદ અમારે તમારી સાથે શેર કરવાનો છે. એટલે અમે બધા આ કેક ખાઈશું. બસ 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 ને,
હા, હવે
આ cake વિદ્યાર્થીઓના નામે, જે વિદ્યાર્થીઓ આપણા ઉપર ભરોસો કર્યો છે એના નામે છે.
thank you, thank you. હા, એને નામે એના છે પણ ખાસું અમે ખોટું ક્યાં વાત કરવી કે અમે તમને આપવામાં નહીં મોકલાઈ શકીએ ને બધું, કેમ અમે ખાઈ લઈશું તમારા વતી ભાઈ
આવું આવું અમે પાછા
તમે તમારી રીતે ખાઈ લેજો,
એમ.
ભૂખે લાગી છે પાછી.
તમે તમારી રીતે ખાઈને
બરાબર.
કાલે વખાણ કરી લેજો.
તો યસ ભાઈ, કેક કટિંગ માટે કેક કટિંગ માટે આપણે બધા
ઓનલાઈન ઓનલાઈન
ક્યાં છે?
શિક્ષકો અને ભાવિનભાઈને પણ હું ઇન્વાઇટ કરીશ. ભાઈ આવી જાઓ. ખેનીભાઈ, ખેનીભાઈ બોલાવો ભાઈ.
આ ધીમે એ આ
અને ભાઈ આમાં હું મિલન ભીમાણી ભાઈને પણ ઇન્વાઇટ કરીશ. બરાબર, આ બે બધા આવી જાઓ ને ભાઈ, બધા આવી જાઓ ભાઈ. હાલો
એ થોડાક ફેલાઈ જાવ.
ફેલાવો ભાઈ, ફેલાવો.
આ આ બાજુ આમ ફેર
જેમ ગુજરાતમાં ફેલાણા છો એમ સ્ટુડિયોમાં ફેલાવો. જે રીતે તમે ગુજરાતમાં ફેલાણા છો ભાઈ, જે રીતે વિદ્યાકુલ ગુજરાતમાં ફેલાયું છે, સ્પ્રેડ થયું છે, ખૂણા ખૂણા સુધી પહોંચ્યું છે, એ રીતે જરા સ્ટુડિયોમાં ફેલાવો, ખૂણે ખૂણે પહોંચો.
ખૂણે ખૂણે મોગો.
કેક
હજી થોડુંક હજી આ
પણ નહીં,
નથી દેખાતી વિષય
નથી દેખાતી.
કેક કેમેરા ઓલું લાય, રિમોટ લાય, રિમોટ લાય.
એ એ ટેબલ ટેબલ આની ઉપર મૂકી દે.
અરે કે થોડું ઝૂમ આઉટ.
કેમેરા નીચે કરો ને થોડોક.
નીચે કર ના કેમ?
લાવો. નહીં પણ એમના થઈ જશે. ટોલ લઈ લો.
હા બસ બસ,
અરે ડન છે, ડન.
આવો ચાલો.
મિલનભાઈ ને આવો આવો.
આ મિલનભાઈ બોલાવો ભાઈ, મિલનભાઈ હાલો ભાઈ.
ચાલો જી હા, ચાલો.
તો યસ, એ નાનું
કોંગ્રેસ.
Celebration.
ભાઈ, મોટું મીઠું કરાવું, હું મોટું મીઠું કરાવું છું.
Finally finally yes yes
પેલા દાદા કરાવશે,
હા,
yes
વડીલ.
પેલા હું મોટું મીઠું કરી લઉં.
અમે બધા જોઈએ છે, હું તો આમ જોતો હતો, હમણાં આપશે.
હા, મને ભાવિનભાઈ કરાવે છે.
વાહ, આને
જી હા, આ આ વિદ્યાર્થીઓનો પ્રેમ છે.
આને ટીશ્યુ આપો.
ભાઈ, thank you so much વિદ્યાર્થીઓ,
આ વડીલો વડીલોને વડીલોને ખવડાવવાનું હોય પેલા. દાદા બોલો,
thank you,
હાલો હાલો, મને ખવડાવો વડીલો.
જી હા, વિદ્યાર્થી આ આ- આ આ જે વિદ્યાર્થીઓનો પ્રેમ છે સાહેબ, બરોબર ને, જે આપણી ઉપર સો ટકા
thank you so much, thank you વિદ્યાર્થીઓ. કેટલો સ્વીટ છે,
કેટલું
જે તમે અમારી ઉપર અમારી ઉપર જે તમે ભરોસો મૂક્યો છે, બરોબર ને, એ ભરાસ એ ભરોસા ઉપર અમે કાયમ ઉતરીશું ભાઈ.
કેટલો સ્વીટ
અને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ અમે એવી ખાતરી આપીએ છીએ કે આઈએમપી બેચમાં તમે જોડાયા છો એટલે ઈ ભૂલી તમારે ટેન્શન ભૂલી જ જવાનું છે. તમારા બોર્ડનું રિઝલ્ટ એક નંબર આવશે એની જવાબદારી હવે તમે વિદ્યાકુલના ટીચર્સ પર સોંપી દો, કારણ કે અમે તમને ભરોસો આપીએ છીએ. અમે જે પ્રમાણે કહીએ છીએ એ પ્રમાણે જો તમે તૈયારી કરી છે ને, એટલે આમ જો કોઈની તાકાત નથી તમને બોર્ડ પરીક્ષામાં ઓછા માર્ક આપી શકે.
લાવતા રોકી શકે.
રાઈટ રાઈટ,
યસ
સાહેબ આમ જો, આમ જો, મારો મારી વાત સાંભળો. આ આ જે છે ને બોર્ડની પરીક્ષા છે, આના આઈએમપી બેચ છે, ધ્યાન રાખજો. જો આઈએમપી બેચ આરે જોડાયેલા રેશમ દીકરો, એટલે આ આઈએમપી બેચ હું ખાઉં છું ને એમ તમે ખાજો.
ભાઈ. મેં તમારા વતી સેલિબ્રેશન કરી લીધું છે.
મેં કરી લીધું છે.
હવે મારે એ જાણ કરવી છે વિદ્યાર્થીઓ કે આજે અભૂતપૂર્વ પ્રેમ મળી રહ્યો છે. વિશાલ, હવે બે જ મિનિટ ભાઈ, તમે કયો તો હું પૂરું કરી દઉં. Thank you ભાઈ. તો આજે અભૂતપૂર્વ પ્રેમ મળી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. ખરેખર આજે અમે જ્યારે પણ હમણાં હમણાં આપણે જે પંદર મિનિટનો વચ્ચે ગેપ હતા, લાઇટ કટ થઈને અમે બધા બેઠા હતા અને અમે જે ડિસ્કશન કરી રહ્યા હતા કે આ જે અહેસાસ છે ને ભાઈ, એ અમને કામ કરવા માટે પ્રેરણા બળ આપે છે. કારણ કે તમે અમને ઓળખતાય નથી, તમે અમને રૂબરૂ મળ્યાય નથી, અમે તમને જોયાય નથી, તેમ છતાંય તમે ખાલી એક વિશ્વાસ મૂકી અમારી સાથે જોડાવ છો અને એ તાંતણો છે ને એ મજબૂત ધાગો બનાવવાની જવાબદારી અમારી છે, એને સાંકળ જેવી મજબૂતાઈ આપવાની જવાબદારી અમારી છે. એ એ જે તાંતણો છે ને એ આપણા વચ્ચેનો જે બોન્ડ છે સ્ટુડન્ટ્સ, ખાસ સ્ટુડન્ટ્સ અને ટીચર વચ્ચેનો, વર્ચ્યુઅલી જ્યારે આટલો સ્ટ્રોંગ બોન્ડ બનતો હોય, જસ્ટ ઇમેજિન કે કયા લેવલની અહીંયાથી મહેનત થતી હશે. તમે ખાલી અમને સાંભળો છો, જુઓ છો, વિડીયોમાં જુઓ છો, ફોન થકી કે ટીવી થકી કે લેપટોપ થકી કે પીસી થકી તમે અમને નિહાળી રહ્યા છો, ભણી રહ્યા છો, તમારા કન્સેપ્ટ ક્લિયર કરી રહ્યા છો. અને જો આટલો સ્ટ્રોંગ બોન્ડ બનતો હોય અને અમારા માટે જો અમને તમારા માટે જો આટલી ફિલિંગ્સ અમારા માટે એમ હોય કે વિદ્યાર્થીઓ માટે કરી છૂટવું છે, એમ આમ આમ કહેવાય ને કે આ વર્ષે ન્યોછાવર થઈ જવું છે, અને એ એ માટે અમે બધા સહૃદય ભાઈ બે હાથ જોડી અમે તમારો ભાઈ આભાર માનીએ છીએ. અને thank you so much, heartily thank you કે આ જે પ્રેમ છે ઘણા એમ કે તમને મોટિવેશન શું મળે, તમને આ બંધ કમરાની અંદર કેમેરાની સામે એકલા એકલા બોલવાનું તમને ક્યાંથી આટલું બધું મોટિવેશન ક્યાંથી મળે? જ્યારે ઓફલાઈન શિક્ષકો સાથે અમારી ચર્ચા થાય તો અમને એમ કે આવું તમે કઈ રીતે કરી શકો, ત્યારે અમારો એક જ જવાબ હોય કે સામે વિદ્યાર્થીઓ છે ને એ અપેક્ષાઓ લઈને બેઠા છે.
સો ટકા સર, સો ટકા.
અમારા માઇન્ડમાં એક જ વસ્તુ છે કે એ અપેક્ષા ઉપર અમારે ખરું ઉતરવાનું છે. એટલે અમને આપોઆપ અંદરથી જે એનર્જી મળે છે ને એ બસ આ એક થોટને લીધે મળે છે. અને જીવનમાં જ્યાં સુધી અમે તમને ભણાવતા રહીશું ત્યાં સુધી અમારા માઇન્ડમાં એક જ વસ્તુ હશે કે વિદ્યાર્થીઓનો ભરોસો ક્યારેય તોડવો નહીં. ગુજરાતની આજે નંબર વન સંસ્થા બની ગઈ છે ઓનલાઈન એજ્યુકેશન સેગમેન્ટની અંદર. ગુજરાતની અંદર રિવોલ્યુશન લાવનારી કોઈ સંસ્થા હોય તો એ Vidyakul છે. ફર્સ્ટ ટાઈમ લાઈવ લેક્ચર આપવા માટે ગુજરાતને જ્યારે ઇન્ટ્રોડ્યુસ કરી કે લાઈવ લેક્ચર પણ લઈ શકાય ઓનલાઈનની અંદર અને પ્રોપરલી એક શેડ્યુલ સાથે, એક પ્રોપર પેટર્ન સાથે અને ફૂલ સિલેબસ ડિટેલની અંદર ભણાવી રિવિઝન કરાવી શકાય અને પેપર સોલ્વ કરાવીને પેપર પેટર્ન સમજાવી શકાય, વિદ્યાર્થીઓને અતઃથી ઇતિ સુધી ભણાવી શકાય, સમજાવી શકાય, છેલ્લા દિવસ સુધી સાથે ઊભા રહી શકાય, એવો ગુજરાતને ભરોસો અને વિશ્વાસ અપાવનાર જો કોઈ સૌ પ્રથમ સંસ્થા હોય તો એ છે Vidyakul. અને એનો આજે અમને ગર્વ છે અને એ ગર્વ ઉપર અમે જે કંઈ પણ કરવા માટે અમારે જે કંઈ પણ ઘટતું હશે એ બધું જ કરીશું. આઈએમપી બેચના આઈએમપી બેચને ક્લોઝ નથી કરી વિદ્યાર્થીઓ, આઈએમપી બેચના એડમિશન ક્લોઝ કર્યા છે.
એડમિશન ક્લોઝ કર્યા છે.
જી હા.
અને એ એડમિશન હવે અમે વિચારીએ છીએ કે હવે એડમિશન ક્લોઝ કરીએ, બરાબર. ખાસ બીજું, આજે સફળતા મળી છે, વિદ્યાર્થીઓનો સાથ સપોર્ટ છે, સહકાર છે.
છે જ.
હજુ અમે એક વખત એવું એક આપણે કરી શકીએ, એક ટાસ્ક અમે તમને આપીએ છીએ કે નીચે લિંક આપી છે અને આપણે I think કમેન્ટમાં કરી દીધી છે પિન, જો ન હોય તો ટીમ ખાસ કરી દેજો, બાકી લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. એમાં એક પોસ્ટર છે અને એ પોસ્ટરને તમારે સોશિયલ મીડિયાના ઈચ એન્ડ એવરી એકાઉન્ટો ઉપર, હેન્ડલ ઉપર શેર કરવાનું છે, સ્ટેટસમાં મૂકવાનું છે, એ ચાહે વોટ્સઅપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ.
શેર
આજે અમે એ ઈચ્છીએ છીએ કેટલા વિદ્યાર્થીઓ સુધી અમે પહોંચ્યા છીએ એ ખાસ અમે એ જાણવા માંગીએ, એટલે નીચે લિંક આપી છે ત્યાંથી તમે પોસ્ટર ડાઉનલોડ કરી શકશો. આ આઈએમપી બેચની જ્વલંત સફળતા આખું એ ગુજરાત ઓળખવું જોઈએ અને એટલા માટે ખાસ અમે તમારી પાસેથી એ ઈચ્છીએ છીએ કે તમારા સ્ટેટસમાં અમારું પોસ્ટર એક ખાલી એટલો એક નાનો એવો સાથ સહકાર, નાનો એવો ટાસ્ક, જો અમે તમારા માટે આ કરીએ છીએ અને તમને એવું લાગે છે કે વિદ્યાકુલના ટીચર્સ ખરેખર વિદ્યાર્થીઓને ક્વોલિટી કન્ટેન્ટ આપવા માટે ક્યાંક ને ક્યાંક અથાગ મહેનત કરી રહ્યા છે, જો એવું તમે ફીલ કરો તો અને તો જ તમે તમારા સ્ટેટસ ઉપર મૂકજો અને અમને બહુ ગમશે જ્યારે વિદ્યાર્થીઓની સાથે સાથે લોકો જાણશે, જરૂરત જે છે એ લોકો સુધી અમે પહોંચવામાં સફળ થઈએ.
ચેટ બોક્સમાં ચેટ બોક્સમાં થઈ ગયું છે.
યસ, ચેટ બોક્સમાં કમેન્ટ ઉપર અત્યારે લિંક આવી ગઈ છે, ત્યાંથી પોસ્ટર ડાઉનલોડ કરી અને શેર કરી શકો છો. રાઈટ, એટલે વન્સ અગેન આપણે અત્યારે કહી તો દીધું છે કે
પણ સર, પ્રોબ્લેમ એ છે કે હજી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને એડમિશન લેવાનું બાકી છે અને તમે અત્યારે આ ક્લોઝ કરી દેશો તો પછી જે વિદ્યાર્થીઓ બાકી છે એમનું શું?
યસ, હવે જો એ વિદ્યાર્થીઓને એક કામ કરીએ, આપણે ડિસ્કસ કરીએ, ખેની સરને પૂછી લઈએ, ખેનીભાઈને જે આપણા અહીંયા આપણો જે આ આઈએમપી બેચ છે અહીંયા આ છે રજનીશભાઈ ખેની, આપણે એને પૂછી લઈએ, આપણે એની પરમિશન લઈએ.
ઓકે,
આ જ પોસ્ટર છે, અહીંયા આપણે વિદ્યાકુલ લખેલું છે, આ જ પોસ્ટર છે, એ તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે લિંકમાં. તો ભાઈ ખેનીભાઈને બોલાવી લ્યો ને, એક વખત આપણે ચર્ચા કરી લઈએ.
ખેની સર.
એની સર
શની સર.
ઓ ભાઈ, ઓફિસમાં જ અહીંથી ક્યાંથી આવશે યાર?
હું જવું પડશે, બોલાવો છો.
મયુરભાઈ બોલાય આવે. સર છે ઈ.
ચાલો
ખમતી થાય મયુરભાઈ બોલાય આવે. બીવે નહીં ને એટલે.
બીએ, અચ્છા બીએ.
ગમે ત્યાં કોન્સેપ્ટ હોય બાકી
ચલો, આપણી વચ્ચે સર હાજર છે.
લાયા બાકી.
ભાઈ ખેનીભાઈ, અમે અમે એવું ચર્ચા કરીએ છીએ કે આપણે
સર, સૌથી મોટો પ્રોબ્લેમ
થોડી વાર રાહ જુઓ, શું છે એ કયો પહેલા.
ભાઈ જો એમાં એવું છે ખેની સર કે આપણે આઈએમપી બેચમાં એટલો બધો મસ્ત મસ્ત રિસ્પોન્સ આપણને મળ્યો, એનો સરસ મજાનો આપણે કેક કાપીને સેલિબ્રેશન કર્યું. પણ પ્રોબ્લેમ ક્યાં છે કે આટલા બધા સ્ટુડન્ટ્સ એડમિશન લઈ લીધું અને અડધા શિક્ષકોને એવું કહેવું છે કે અમુક છોકરાઓ એવા છે કે જે એડમિશન લેવાનું બાકી રહી ગયું છે,
તો હવે આપણે
બાકી છે.
એટલે અમે તો ક્લોઝ નું એનાઉન્સ કરી દીધું છે કે આઈએમપી એડમિશન ક્લોઝ કરો.
કારણ કે આપણો એડમિશન નો ઓફિશિયલ ટાઈમ તો પૂરો થઈ ગયો છે, એટલે હવે ભણાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો શું કરવું?
હા,
સૌપ્રથમ તો બધા જ વિદ્યાર્થીઓને જોરદાર અભિનંદન કે તમે આ બેચની અંદર જોડાઈ ગયા છો અને પૂર પાટે તમારું રિઝલ્ટ બનાવી રહ્યા છો અને આ શિક્ષક મિત્રોનો પણ જે મને વાત મળી એ પ્રમાણે હું ઓન the spot decision આપું છું, છતાં પણ ટીમ દ્વારા તમને જાણ કરું છું કે ગુજરાતની એટલે કે Vidyakul I M P batch number one તમારા માટે હું બે દિવસ હજી પણ ચાલુ રાખીશ.
યસ.
અરે વાહ,
સાહેબ,
કયા કયા બે દિવસ?
પરમિશન મળી ગઈ બે દિવસ.
બે દિવસ માટે હજી પણ હું તમારા એડમિશન ક્લોઝ નહીં કરું. તમારા જવાબદારી ઉપર છે કે અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ અને બાર ડિસેમ્બર બે હજાર પચીસ ના રાત્રે સાત વાગ્યા સુધી અમે ચાલુ રાખશું તમારા માટે, તમારા માટે
ઓકે, ડન છે.
આઈએમપી બેચના એડમિશન હજી ચાલુ રહેશે બે દિવસ.
હજી ચાલુ રહેશે. અને ફરીથી તમને અભિનંદન કે અમારા સ્ટેટસમાં કે તમારા સ્ટેટસમાં અમને જીવંત રાખવા માટે ખૂબ ખૂબ આભાર આપ બધાનો. અને આપ સૌ હજી પણ કહીએ છીએ, એમની આઈએમપી બેચ ક્લોઝ નથી કરી તમારા માટે. શિક્ષકોના કહેવાથી, તમારા કહેવાથી, સેલ્સ ટીમના ફોન અને મેસેજ અત્યારે જે મને કીધું એના આરસે તમારા માટે બે દિવસ માટે અમે ફરીથી લઈ આવી રહ્યા છીએ. બે દિવસ
તો બે દિવસ માટે સમજી લો ખાસ, હું આને થોડું ડિટેલમાં સમજાવી દઉં કે અગિયાર ડિસેમ્બર એટલે કે આજે થઈ છે દસ તારીખ, એટલે આજે તો એડમિશન ચાલુ જ છે. અગિયાર તારીખ એટલે કે આવતીકાલ, બરોબર? આવતીકાલ અને પરમ દિવસ એટલે કે બાર તારીખે સાંજે સાત વાગ્યા સુધી સમજી લેજો, બાર તારીખ સાંજે સાત વાગ્યા સુધી એડમિશન આઈએમપી બેચમાં ચાલુ રાખીએ છીએ અને પછી આપણે એડમિશન કરી દઈશું Bill close.
ક્લોઝ. છેલ્લી તક આઈએમપી બેચ. અને હું આઈએમપી બેચ ને દિલથી જાઉં છું અને એના માટે મારું નામ છે હું મમ્મી પપ્પા. આઈ એમ
એમ
Thank you so much. Thank you so much.
આપણે હવે કેટલા ટાઈમ
ભાઈ,
આવશે.
હા,
that's why he is the boss. તો આવશે મજા, લાગશે પણ આવશે મજા.
સાઈ સર, લાગશે વાર પણ આવશે મજા.
તો
લાગી વાર પણ આવી મજા.
યસ વિદ્યાર્થીઓ, હું મમ્મી પપ્પા
એના માટે જ ભણતા હોઈએ છીએ, એના માટે જ.
યસ, સો ટકા આ ત્રણ વ્યક્તિ જ છે જેના માટે લડવાનું છે ભાઈ.
બરાબર.
એમને પી
Thank you so much. Thank you, thank you, thank you. આપ સબ, આપ સબ.
Thank you so much ભાઈ, thank you, thank you so much ભાઈ.
Thank you.
તો યસ વિદ્યાર્થીઓ, બે દિવસ માટે એડમિશન ફરી પાછા કન્ટિન્યુ કરીએ છીએ અગિયાર તારીખ અને બાર તારીખ સાંજે સાત વાગ્યા સુધી. હજુ એ જો બાકી હોય તમારા મિત્રોને જાણ કરી દેજો. વર્ગખંડની અંદર રિસેસમાં જાહેરાત કરજો કે આઈએમપી બેચના એડમિશન બાર તારીખે, બરાબર?
બે દિવસમાં
પછી આપણે આઈએમપી બેચના એડમિશન ક્લોઝ કરી દઈએ છીએ.
Last chance.
તો યસ, બાકી ન રહી જતા, નહીતર રિઝલ્ટમાં ક્યાંક ને ક્યાંક એની જે કમી વર્તાશે ને પછી આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું.
પછી જો એડમિશન ક્લોઝ થઈ ગયા તો ઝરણું સુકાઈ જશે, એટલે એડમિશન લઈ લેજો દીકરાઓ.
બાકી અરે પ્લીઝ પ્લીઝ ભાઈ.
સર, એક એક વાત હું એડ કરવા માંગુ છું. વાત એ છે દીકરાઓ કે આપણને જે જિંદગી છે ને એ ઘણી દર વખતે મોકા નથી આપતી આપણી લાઈફને ચેન્જ કરવાના, અને આ એક મોકો તમને મળ્યો છે તમારી લાઈફને ચેન્જ કરવાનો. ભલે અત્યાર સુધી ભલે ગમે તે તમે કર્યું હોય, ડઝન્ટ મેટર, મેટર નથી કરતું, પણ હવે જે સમય છે ને એમાં તમારે મથી પડવાનું છે, અને મથી પડશો અમારી સાથે એટલે અમે તમારી સાથે ડબલ ગણા, ટ્રિપલ ગણા, ચાર ગણા, પાંચ ગણા પણ મથશું અને તમને ઓલે પાર પહોંચાડશું. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટની ગેરંટી છે. આઈએમપી બેચ એટલે તમારો વિશ્વાસ, અમારી મહેનત અને તમારી મહેનત.
યસ વિદ્યાર્થીઓ, આ આઈએમપી બેચની સાથે સાથે અમે એ વન પેપર સોલ્યુશન બેચ આપીએ છીએ. ઇન શોર્ટ જો હું કહું તો ડે વન થી તો જે વિદ્યાર્થીઓ જોડાયા છે એ તો કોંગ્રેચ્યુલેશન્સ, પણ જે હમણાં આઈએમપી બેચ થી જોડાયા છે તો હવે બોર્ડના પેપરના બોર્ડ પેપર છે, પરીક્ષા છે, એના છેલ્લા દિવસ સુધી અમે તમારી સાથે અડીખમ ઊભા રહેવાના છીએ. તમારા દરેક પ્રશ્નો, તમારી દરેક સમસ્યાઓ એના સમાધાન માટે અમારે કરવા માટે જે કંઈ પણ સમાધાન કરવા માટે જે અમારે કરવું પડશે એ અમે તૈયાર છીએ. તો યસ વિદ્યાર્થીઓ, હવે થઈ જાવ તૈયાર આઈએમપી બેચમાં જોડાવા માટે. જો હજુ વિચારી રહ્યા તો હવે વિચારવાનો સમય નથી, નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. અને યસ, હું દર વખતે કહું છું કે એજ્યુકેશનમાં રોકાયેલ, એજ્યુકેશનમાં જ્યારે તમે પૈસા આપો છો ત્યારે ખર્ચ નથી હોતો, એ ઇન્વેસ્ટમેન્ટ હોય છે.
ઇન્વેસ્ટમેન્ટ
અને આ ઇન્વેસ્ટમેન્ટ હંડ્રેડ એન્ડ ટેન percent હું તમને ગેરંટી સાથે કહું છું કે ભવિષ્યની અંદર એ ચોક્કસથી વળતર આપશે, આપશે અને આપશે જ. તો યસ, આટલું જ કહી અને અમે સેશનને એન્ડ કરવા માંગીએ છીએ. આઈએમપી બેચના admission, once again I am reminding you કે અગિયાર ડિસેમ્બર, બાર ડિસેમ્બર સાંજે સાત વાગ્યા સુધી એડમિશનની પ્રોસેસ ચાલુ રહેશે. ધેન આફ્ટર ક્લોઝ થઈ જશે. અને એડમિશન લેવા માટે તમને એપ્લિકેશનમાંથી હું ખાસ એવો આગ્રહ રાખીશ કે વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં આઈએમપી બેચનું જે પોસ્ટર છે ત્યાં ક્લિક કરી અને ત્યાં જ તમે એડમિશન, ત્યાંથી જ ડાયરેક્ટ એડમિશન લઈ શકો છો. અને પેમેન્ટમાં જો કંઈ પ્રશ્ન આવે તો તમારા માટે નંબર છે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર.
ચુમ્માલીસ પિસ્તાલીસ Zero
Okay, so yes, નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો.
પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો.
જો પેમેન્ટમાં કઈ તકલીફ થાય તો બાકી આગ્રહ એવો જ રાખો કે એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ, ભાઈ વિદ્યાકુલ એપ્લિકેશન છે, હજારો લાખો વિદ્યાર્થીઓનો ટ્રસ્ટ છે, તો એ ટ્રસ્ટ ને આપણે જિંદગીભર સાથે રહીશું. આપણે ભણી લઈશું પણ જીવનની દરેક યાદો, દરેક મોમેન્ટ અમે અમારી સાથે સજાવીને રાખવાના છીએ. અને એ જ રીતે તમે પણ જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આગળ વધી જાઓ અને ત્યારે તમને જિંદગીમાં એ સફળ જ્યારે થાવ ને ત્યારે એક વસ્તુ યાદ આવે, એમાંની એક વસ્તુ હશે, એ હશે આઈએમપી બેચ, રાઈટ? તો આ સાથે આપણે સેશન એન્ડ કરીએ છીએ. ફરી પાછા મળીશું. અહીંયા વાત કરું છું ધોરણ દસ આઈએમપી બેચ, ધોરણ બાર કોમર્સ આઈએમપી બેચ, ધોરણ બાર science I M P batch. In short ત્રણે ત્રણ ધોરણની આઈએમપી બેચની અહીંયા ચર્ચા થઈ રહી હતી, એટલે હવે એને આપણે